નડિયાદ સિવિલ હોસ્પિટલ પાસેથી વાછરડાની ચોરીના દ્રશ્યો આવ્યા સામે. આજે વહેલી પરોઢીએ વાછરડાની ચોરી થઈ તેના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા હતા. ખાનગી કારમાં આવેલા ચાર ચોરોએ વાછરડાને પકડી કારની ડીકીમાં નાખી થયા હતા ફરાર. ક્રૂરતાપૂર્વક વાછરડાને કારમાં પૂરી ચોરી જતાના દ્રશ્યો સામે આવતા પશુપાલકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. નડિયાદના પશુપાલકોએ સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં પોલીસ ચોકી શરૂ કરવા કરી માંગ.
શું નામ તમારું?
ચરણભાઈ રબારી.
શું વિના
સવારમાં અમે જે ગાડી ઘર આગળ ઊભા હતા, જોતા હતા અને જે સવારની પબ્લિક મોર્નિંગ વોકમાં નીકળે ને, તો એમને તેથી બૂમ પાડી કે જાઓ જાઓ, તો અહીંયા આગળ ગાડીએ વાછડું નાખ્યું. તો અમે સીધી સિવિલના ગેટ આગળ આવી અને ત્યાં આગળ પેલા કેમ ડ્રાય ક્લીનના કેમેરા ચેક કરાયા, તો એની અંદર આ રીચ ગાડી હતી, એમાંથી ચાર જણા ઉતર્યા અને સીધું વાછડું પકડી અને અંદર પાછળથી બારણું ખોલી અંદર નાખીને ઈજાપૂર્વક પૂરતાથી એ લોકો બૂમાબૂમ કરી પબ્લિકે, એ લોકો બંધ કરી સીધું ઉપર બેસી અને સીધી ગાડી કિડની હોસ્પિટલ બાજુ વાણિયા રહી. પબ્લિક બહુ નાઠી, પણ લોકો ગાડી મારી મૂકી જતા રહ્યા. એટલે સાહેબ, વારે ઘડીએ પહેલાં બી એક બનાવ આવો બનેલો છે અહીંયા. અહીંયા આગળ અમારા ઘર આગળથી થાંભલેથી દોરડું કાપી અને તારે બી આ રીતે ગાડી, તારે ઇનોવા ગાડી હતી. હા, તારે તારે બી અમે આ જ કેમેરા ચેક કરાયેલા ઇનોવા ગાડી, એ બી ટાઈમ આ જ હતો સવારના છ વાગ્યાનો. તારે બી એ પહેલાં બી આ કર્યું, તારે બી અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી, તારે બી અમે અરજી આપેલી, પણ કશું થયું નહીં. વારે ઘડીએ કરીએ સાહેબ. આ
કેટલા સમય પહેલા?
એ લગભગ એ દોઢ દોઢ વર્ષ પહેલાંની વાત કરું છું. હા, એ ઘડી હા હા એ તારે બી અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને આજ બરાબર ત્યારે ઇનોવા ગાડી હતી, આ ફેર આ ગાડી.
બીજી વખત ચોરી ગયા?
એટલે વારે ઘડતી આ લોકો આવી આવી અને અમારા ઘર આગળથી આ વાછરડાઓ નાખી જાય છે, કોઈ નિકાલ નહીં આવતો.
આનો નિકાલ નહીં આવતો. કોઈ નિકાલ નહીં.
એટલે તમે એને પૂરેપૂરી એ થાય, હા, કાર્ય.
કયું?